મારું નામ ચેતન નવીનચંદ્ર બામણિયા છે અને અમારી આ દિવેચા કોળી જ્ઞાતિની ગરબી આ એકસો ને એકમું વર્ષ છે. હું પણ છેલ્લા ત્રીસ વર્ષથી અહીંયા રમવા આવું છું. આ ગરબીની વિશેષતા એ છે કે અહીંયા માત્ર પુરુષો જ રમે છે, એ પણ ટોપી ધારણ કરીને. અને ગીત તમે પાછળ જોઈ શકો છો કે ગવડાવે છે મોઢેથી, કોઈ પણ જાતના વાજિંત્ર કે કોઈનો વિદ્યુતનો ઇસ્તેમાલ થતો નથી. અને આ ગરબીમાં પુરુષો ગવડાવીને પાછા ઝીલીને સાથે રમીએ છે અને સાથે ભગવાનના વેશ પણ ધારણ કરીએ છે, અલગ અલગ ભગવાનના. અને આ અમારી પ્રાચીન જે પરંપરા છે તે અમે વર્ષોથી જાળવી રાખી છે અને આગળ પણ જાળવી રાખશું. એનો અમને આમાં રમીએ છીએ એનો અમને પૂરો ગર્વ છે.
અહીં આવી અને પોતા પોતે માતાજીના આ પટાંગણમાં આવી અને પોતે પણ શાંતિ અનુભવે છે અને પણ એને હર્ષોલ્લાસ અંદરથી જાય છે. જેમાં આપણે કાન ફાડી નાખે એવા સાઉન્ડ સિસ્ટમ અને ડિસ્કો અને એટલા આ ગરબીના મહત્વને જે અવગણી નાખે છે તે અહીંયા એને રિયલી ફીલ થાય છે. તો હું પણ એવું નિવેદન કરીશ કે જે આ ન્યૂઝ મીડિયમના માધ્યમથી જે પણ વધુમાં પોરબંદર અથવા તો બહારથી પણ અહીંયા લોકો જોવા આવે છે અને આ ગરબીની નોંધ આપણે વૈશ્વિકના ધોરણે પણ લેવામાં આવેલી છે ને એ વાતનો પણ અમે ગર્વ અનુભવીએ છીએ.